નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય છે આસપાસ, જેનો પાઠ આઠમો, જેનું નામ છે ફર, આ પાઠની સમજૂતી અને તેમાં આવતા પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ તમને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, તો જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ આઠમો ફર. ચાલો, અહીં આપણને કેટલાક ઉખાણા આપેલા છે, આપણે તે ઉખાણાઓને ઓળખવાના છે. પ્રથમ છે, મારે માથે મુગટ છે, હું નૃત્ય કરું છું, પીછાનો મને ગર્વ છે, વરસાદ પહેલા હું ટહુકું છું, લખો હું ખાલી જગ્યા છું. તો તે કોણ છે? મોર. કેમ કે પીછાનો તેને ગર્વ છે. શું કામે? કેમ કે મોરના પીછા છે તે સૌથી સુંદર હોય છે. મોર જેટલા સુંદર પીછા બીજા કોઈ પક્ષી પાસે નથી અને તે જ્યારે કળા કરી અને નૃત્ય કરે છે ત્યારે જોવાની આપણને ખૂબ જ મજા પડે છે. એટલા માટે આપણો જવાબ થશે મોર. બીજું, મારી પૂંછડી મારી લાંબી છે, પૂંછડીમાં મારે ખાંચા છે, હું આકાશમાં ઊંચે ઉડું છું, ઉંદરને હું ખાઉં છું, લખો હું સમડી છું. તો સમડીની પૂંછડી છે તે લાંબી હોય છે, તેની પૂંછડી છે તેમાં ખાંચા હોય છે અને ઊંચે ઊંચે આકાશમાં તે ઉડે છે. ઉંદર તેનો દુશ્મન છે, એટલે કે ઉંદરને તે ખાય છે. તો તે કોણ છે? તો તે છે સમડી. ત્યાર પછી, મારા પીછા લીલા રંગના, ચાંચનો રંગ લાલ છે, જામફળને લીલા મરચા ભાવે, અવાજની નકલ મને ખૂબ ફાવે, લખો હું પોપટ છું. વિદ્યાર્થી મિત્રો, પોપટ તો તમે જોયો જ હશે, જેના પીછા છે તે લાલ રંગના, લીલા રંગના હોય છે અને ચાંચ છે તે લાલ રંગની હોય છે. તેને મરચા અને જામફળ ખૂબ ભાવે છે અને માણસના અવાજની નકલ કરવામાં પોપટ છે તે હોશિયાર છે. માણસ જેવું બોલે તેવું જ પોપટ પણ બોલી શકે, માટે તે માણસના અવાજની નકલ કરે છે.
ત્યાર પછી પીછા માળા પીછા મારા કાળા રંગના, કાળો મારો રંગ છે, આખો દિવસ કાવ કાવ બોલું, રંગ મારો ચમકે છે. તો લખો હું કાગડો છું. તો કાગડો તમે જોયો હશે વિદ્યાર્થી મિત્રો, તેના પીછા છે તે કાળા રંગના હોય છે અને તેનો રંગ પણ કાળો હોય છે અને તે આખો દિવસ કાઉ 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 બોલે છે. તેનો રંગ છે તે ચમકીલો હોય છે. ચલો ત્યાર પછી કુહુ કુહુ હું બોલું છું, બધે જોવા મળું છું, મારો અવાજ ઓળખ અપાવે, હું તો મીઠું ટહુકું છું. લખો હું કોયલ છું. તો કોયલના ટહુકા છે તે તમે સાંભળ્યા હશે, જે આપણને સાંભળવાની ખૂબ જ મજા આવે છે. તે બધી જગ્યાએ આપણને મોટા ભાગે જોવા મળે છે. ત્યાર પછીનું મરેલા જીવોને ખાઉં છું, ગંદકી સાફ કરું છું, ઊંચે ઊંચે ઉડું છું, હું પંખીનો રાજા છું. લખો હું ગીધ છું. તો મરેલા જીવજંતુઓને ખાય છે, ગંદકીને સાફ કરવાનું કામ છે તે ગીધ કરે છે, ઊંચે ઊંચે આકાશમાં ઉડે છે અને પક્ષીઓનો રાજા તેને કહેવામાં આવે છે. ત્યાર પછી ચાંચ મારી ખૂબ જ તીણી છે, ચાંચની સોય જ વાપરું છું, પાંદડા સીવી ઘર બનાવવું, હું અનોખું પંખી કહેવાવું. લખો હું કોણ? તો તે થશે દરજીડો, કે જે પાંખો પાંદડા સીવી અને માળો બનાવે છે. ત્યાર પછી ચાંચ મારી ગુલાબી છે, પીછા મારા ભૂખરા છે, ગુટુરગુ હું બોલ્યા કરું, હું ઘરમાં મારું ઘર બનાવું. લખો હું કોણ છું? તો તે છે કબૂતર, કે જે અવાવરું પડતર ઘરો પડ્યા હોય તે ઘરની અંદર અથવા તો કોઈ કુવાની અંદર માળો બનાવે છે. ત્યાર પછી છેલ્લું ઝાડના થડને કાણું કરું, છુપાયેલા કીડાથી પેટ ભરું, આખો દિવસ ટકટક કરું, લાકડું ખોદવાનું હું કામ કરું. લખો હું કોણ? તો તે છે લકડખોદ. કેમ કે લકડખોદ છે તે ઝાડની છાલ જે હોય છે તેની અંદર જે જીવજંતુઓ કે જીવડાઓ જીવડાઓ છુપાયેલા હોય તે બધાને પકડી પકડી અને ખાઈ જવાનું કામ કરે છે અને આખો દિવસ લાકડા ખોદવાનું કામ કરતું રહે છે, તેથી જ તેનું નામ લકડખોદ છે. જંગલમાં કેમ આટલો બધો અવાજ થાય છે? હું સૂઈ શકતો નથી, ઘુવડ કહે છે. અરે વહાલા ઘુવડ, બધા પંખીઓ પોતાના માટે પ્રાર્થના કરે છે અને બૂમો પાડે છે, એટલા માટે આટલો બધો અવાજ થઈ રહ્યો છે. બધા પક્ષીઓ વિશે આ ચર્ચાઓ થઈ રહી હતી. પંખીઓની સભા ભરાઈ. ઘુવડે વાત શરૂ કરી. તેણે કહ્યું, આપણે બધા અલગ અલગ દેખાઈએ છીએ. આપણા નખ, ચાંચ, પીછા અને અવાજ જુદા જુદા છે, છતાં આપણે બધા પંખીઓ છીએ. જો આપણા બધાનો દેખાવ સમાન હોય, આપણે સમાન ખોરાક લઈએ અને આપણા સમાન અવાજ પણ સમાન હોય, તો આ દુનિયા કેવી નીરસ લાગે.
ખરું ને વિદ્યાર્થી મિત્રો? તો આપણને કોયલના ટહુકા કે મોરના ટહુકા કે પછી કાગડાનું કાં કાં કે ચકલીનું ચીચી સાંભળવા મળે નહીં. જો બધા જ પક્ષીઓનો અવાજ એક સરખો, બધાના રંગ એક સરખા, બધાની ચાંચ એક સરખી, બધાના પીછા એક સરખા હોય તો પક્ષીની વિવિધતા આપણને જોવા મળત નહીં, એટલે દુનિયામાં આપણને કંઈ રસ લાગે નહીં. ચલો વિચારો અને લખો કે પાઠમાં બતાવેલ કયા પંખીઓ તમે જોયા છે તેમના નામ લખો. તો આગળ જે પક્ષીઓના નામો આપણે લખ્યા તેમાંથી મોટા ભાગના પક્ષીઓ તમે જોયા જ હશે. ચાલો આપણે તેના નામ લખીએ. કબૂતર, મોર, કાગડો, પોપટ, કોયલ, ગીધ, સમડી, દરજીડો. આ બધા જ પક્ષીઓને તમે જોયા હશે. ચાલો હવે આપણે શોધી કાઢવાનું છે. હવે બહાર જાઓ અને આજુબાજુના પંખીઓ જુઓ. વિદ્યાર્થી મિત્રો, તમારી શાળામાં જો પક્ષીઓ આવતા હોય તો તેનું અવલોકન કરો, અથવા તો શાળામાં ન આવતા હોય તો તમારી ઘરે અથવા તો તમારી આજુબાજુમાં ક્યાં પણ જ્યાં પણ તમને પક્ષીઓ જોવા મળે તે પંખીઓનું તમારે અવલોકન કરવાનું અને શોધવાનું છે. શું શોધશો? તો તમે બહાર કેટલા પંખીઓને જોઈ શકો છો? તો હું બહાર ઘણા બધા પક્ષીઓને જોઈ શકું છું. તેમાંથી કેટલા પંખીઓને ઓળખો છો? તો હું તેમાંથી ચકલી, પોપટ, કાબર, કબૂતર, કાગડો, મોર, હોલો, કોયલ વગેરે પક્ષીઓને ઓળખું છું. ચાલો ત્યાર પછી હવે આપણે તેનું વર્ગીકરણ કરવાનું છે કે તમે ક્યાં જોયા છે. તો પંખીનું નામ કબૂતર, તો તે જમીન ઉપર હોય, ઘરમાં હોય અને ઉડતા પણ જોઈ શકીએ. ત્યાર પછી છે ચકલી, તો ચકલી વૃક્ષ પર પણ બેસે, જમીન ઉપર બેસે, ઘરમાં પણ રહે અને ઉડતા પણ આપણે જોઈ હોય છે. ત્યાર પછી પોપટ, તો પોપટ છે તેને વૃક્ષ પર બેસેલો આપણે જોઈએ છીએ અને ઉડતા પણ જોઈ શકીએ છીએ. ત્યાર પછી કાગડો, તો કાગડો પણ વૃક્ષ પર બેસે છે, જમીન ઉપર પણ આપણે જોઈએ અને ઉડતા પણ તેને આપણે જોયો હશે. ત્યાર પછી કાબર, તો કાબરને પણ તમે વૃક્ષ પર બેઠેલી જોઈ હશે, જમીન પર પણ જોઈ હશે અને ઉડતા પણ જોઈ હશે. ચાલો, વિવિધ પંખીઓની ચાંચ જુદા જુદા પ્રકારની હોય છે. નીચે પંખીઓની ચાંચના ચિત્રો આપેલા છે. ચિત્રો જુઓ અને પંખીને ઓળખો અને તેના નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચાંચ ઉપરથી પક્ષીને ઓળખવાનું છે. તો જુઓ, અગાઉ આપણે આવ્યું હતું કે લાલ રંગની ચાંચ વાળું પક્ષી, તો તે હતો પોપટ. તો આપણે પેલામાં ચિત્રમાં લખીશું પોપટ. ત્યાર પછી બીજા નંબર ઉપર જે ચાંચ છે તે આપણને કાગડાની જોવા મળે છે. ત્રીજા ઉપર છે તે માથે કલગીદાર પક્ષી, તો તે આપણો મોર છે, માટે આપણે લખી દઈશું મોર.
ચલો, ત્યાર પછીની ચાંચ છે તે સમડીની ચાંચ છે અને છેલ્લે જે પાંચમું ચિત્ર છે તેમાં બગલાની ચાંચ આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયું હશે કે બધા જ પક્ષીઓની ચાંચ છે તેનો આકાર જુદો જુદો, બધાના રંગો પણ જુદા જુદા છે. કોઈની ચાંચ નાની છે, કોઈની મોટી છે, કોઈની સીધી છે, કોઈની વાંકી વળેલી છે. તો છેલ્લું ખાનું છે તેમાં ચાંચ તમારે બનાવવાની છે. જે ચાંચ મેં અહીં દોરી છે તે છે સારસની ચાંચ. ખાલી આપેલી જગ્યામાં કોઈ પંખીની ચાંચ દોરો, રંગ પૂરો અને તેનું નામ લખો. જેમ પંખીઓની ચાંચ જુદા જુદા પ્રકારની હોય છે તેમ તેઓ ખોરાક પણ જુદા જુદા પ્રકારનો ખાય છે. જેમ કે કેટલાક ફળ ખાય છે, કેટલાક દાણા ખાય છે, કેટલાક જીવજંતુ અથવા કેટલાક ઈંડા ખાય છે, માછલી પણ ખાય છે. તો દરેક પક્ષીઓ છે તેનો ખોરાક પણ જુદો જુદો હોય છે. બધા જ પક્ષીઓ એક સરખો ખોરાક ખાતા નથી હોતા. ચાલો જુઓ અને જોડો. હવે અહીં આપણને એક તરફ પક્ષીઓ આપેલા છે અને બીજી તરફ તેમનો ખોરાક આપેલો છે. કયું પક્ષી કયો ખોરાક ખાય છે તે આપણે જોડવાનું છે. તો સૌપ્રથમ સમડી છે તે મરેલા પક્ષીઓને ખાય છે, માટે આપણે તેને જોડી દઈશું. ત્યાર પછીનું છે તે સમડી છે, બીજું પેલું ગીધ હતું. બીજું છે તે સમડી છે તો તે ઉંદરને ખાય છે, માટે આપણે તેની સાથે જોડીશું. ત્યાર પછી લક્કડખોદ છે તો જીવજંતુઓ ખાય છે, તો આપણે લક્કડખોદને જીવજંતુ સાથે જોડી દઈશું. ત્યાર પછી પોપટ, તો પોપટને મરચા ખૂબ ભાવે, માટે આપણે તેને મરચા સાથે જોડી દઈશું. અને છેલ્લે આપણને કબૂતર આપ્યું છે, તો કબૂતર છે તે દાણા ખાય, અનાજ ખાય, માટે આપણે કબૂતરને અનાજ સાથે જોડી દઈશું. ચાલો, પંખીઓની ચાલવાની અને ઉડવાની રીત પણ અલગ હોય છે. તેમની ડોકનું હલનચલન અલગ હોય છે. મેના તેની ડોક આગળ અને પાછળ આંચકાથી હલાવે છે. ઘુવડ તેની ડોક પાછળની તરફ ફેરવી શકે છે. એવા કેટલાક પંખીઓ પણ છે જે આપણા અવાજની નકલ કરી શકે છે. શું તમે આવા કોઈ પંખીનું નામ જાણો છો? તમારી નોટબુકમાં તે પંખીનું ચિત્ર દોરો, રંગ પૂરો અને તેનું નામ પણ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉ પણ આપણે વાત કરી હતી કે પોપટ છે તે માણસના જેવો જ અવાજ કાઢી શકે છે, માણસના અવાજની નકલ કરી શકે છે. તો તમારે અહીં પોપટનું ચિત્ર છે તે દોરવાનું છે, અથવા તો તે તમને ક્યાંયથી મળે તો તે તમારે દોરવાનું છે, અથવા તો દોર્યો ન હોય તો તમે ક્યાંયથી કાપી અને અહીં ચિપકાવી શકો છો અને તેનું નામ લખવાનું છે. ચલો, વર્ગની બહાર જાઓ અને પંખી કેવી રીતે ચાલે છે અને તેમની ડોક ફેરવે છે તે જુઓ. તેમના પીછા જુઓ, તેમનો કેવો અવાજ છે તે સાંભળો. કોઈ પણ ત્રણ પંખીઓના અવાજની નકલ કરો, તેમની ડોકના હલનચલનની પણ નકલ કરો. તમારા મિત્રને પૂછો, તમે કયા પંખીની નકલ કરો છો? તો વિદ્યાર્થી મિત્રો, બહાર જશો તો તમને ઘણા બધા પક્ષીઓ જોવા મળશે, જેમ કે ચકલી જોવા મળશે, કબૂતર જોવા મળશે, પોપટ હશે, આવા પક્ષીઓ તમને આજુબાજુમાં ક્યાંક ને ક્યાંક જોવા મળશે, તો આ પક્ષીઓની તમે અવાજની પણ નકલ કરી શકો. તેના ડોક ફેરવે છે કઈ રીતે તે પણ તમે જોયું હશે, તો તે પણ તમે નકલ કરી અને તમારા મિત્રને પૂછો કે તમે કોની નકલ કરો છો. પંખીઓના પીછા જુદા જુદા રંગના, આકારના અને કદના છે. તેમના પીછા તેમને ઉડવામાં અને તેમને હુંફાળા રાખવામાં પણ મદદ કરે છે. કેટલાક સમય પછી પંખીઓ જૂના પીછા ખેરવી નાખે છે, તેની જગ્યાએ નવા પીછા આવે છે. તમે ઘણીવાર પંખીઓના પીછા નીચે પડેલા જોયા હશે. તો વિદ્યાર્થી મિત્રો, પંખીને પીછા જે હોય છે તે જુદા જુદા રંગ, આકાર અને કદના હોય છે. તેમના પીછા તેમને ઉડવામાં મદદ કરે છે, કારણ કે પક્ષીઓને તેમના પીછાના કારણે તેમના શરીરનું જે સંતુલન છે તે પીછાઓથી જળવાતું હોય છે, એટલા માટે પીછા પક્ષીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. ઘણા ઘણી વખત જૂના પીછા થઈ જાય ત્યારે પંખીઓ છે તે પીછાઓને ખેરવી નાખે છે અને આવા પીછાઓ આપણને ઘણી બધી જગ્યાએ ક્યાંક રસ્તા ઉપર કે ક્યાંય તમે વાડીમાં ગયા હશો તો ત્યાં પણ તમને મળી આવતા હોય છે, જે પક્ષીઓએ ખેરી નાખેલા પીછાઓ હોય છે. આસપાસ પડેલા પીછા એકઠા કરો, તેમના કદ, આકાર અને રંગનું અવલોકન કરો. એક પંખીનું નામ લખો અને તેના પીછા અહીં તમારે ચોંટાડવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં નમૂનારૂપ હું મોરપીંછ છે તે ચોંટાડું છું. મોરનું પીછું તમને જો મોરપીંછ મળે તો તે, અથવા તો ચકલી, અથવા તો કબૂતર, અથવા તો પોપટ, અથવા તો કાગડો, જેનું પણ પીછું મળે તેનું પીછું છે તે તમે અહીં ચોંટાડી શકો છો. ચાલો, પંખી સિવાય એવા કયા પ્રાણીઓ છે જે ઉડી શકે છે? તો પતંગિયા ઉડી શકે, મધમાખી ઉડી શકે, મચ્છર ઉડી શકે, માખી ઉડી શકે, ચામાચીડિયું ઉડી શકે, ચીતી ઘોડો ઉડી શકે. આ બધા જ પ્રાણીઓ નથી, પરંતુ તેમ છતાં તેમની પાસે ઉડવાની ક્ષમતા છે, એટલે કે તેઓ ઉડી શકે છે. પ્રાણી નથી પણ ઉડી શકે છે. ચાલો, હવે વિચારો અને કહો, તમે પંખીની જેમ ઉડી શકો તો ક્યાં જવા માંગશો? તમે બીજું શું કરશો? જો તમને પક્ષીઓની જેમ પાંખો મળે અને ઉડવાનો મોકો મળ્યો હોય તો તમે શું કરશો? તો જો હું પંખીની જેમ ઉડી શકું તો આખી દુનિયાની સફર કરું, પંખીઓ સાથેની ઉડવાની હરીફાઈ કરું, ગમે તે દેશમાં વિઝા વગર હું ફરવા પણ જઈ શકું, કેમ કે પક્ષીને તો કોઈ રોકવાનું નથી. જો પંખીઓ ઉડી શકવાને બદલે તેમના પગ પર જ ચાલતા હોત તો શું થાત? તો જો પંખી ઉડી ન શકે તો તે ઉડવાનો આનંદ માણી ન શકે. બીજા પ્રાણીની જેમ જમીન પર ચાલવું પડતા પંખી અને ચોપગા પ્રાણી વચ્ચે કંઈ જુદાપણું જોવા ન મળે. પંખીઓને તેમનો આહાર મેળવવામાં ખૂબ મુશ્કેલી ઊભી થાય, તેમનો ખોરાક છે તેઓ મેળવી શકત નહીં અને રસ્તા ઉપર પણ આપણને વિદ્યાર્થી મિત્રો ટ્રાફિકની સમસ્યા પણ થઈ જાત, કેમ કે દરેક પક્ષી છે તે રસ્તા ઉપર ચાલત તો પક્ષીઓ ચાલવાના કારણે આપણને રોડ પર ટ્રાફિક પણ જોવા મળત. એટલા માટે જો પક્ષીઓ ચાલતા હોત તો આપણને આ મુશ્કેલી પડત.
ચાલો હવે આપણે કુકડો બનાવવાનો છે. તો એક કાગળનો ચોરસ ટુકડો લો. અહીં બાજુમાં આપણને ચિત્રો આપેલા છે, તે ચિત્રો તમારે જોતા જવાના છે. ચિત્ર મુજબ કાગળને બિંદુઓવાળી લાઈનથી ગડી વાળો. અહીં જે પ્રકારે બતાવેલું છે તે પ્રકારે ગડી કરી અને વાળવાનો છે. કાગળને બિંદુઓવાળી લાઈનથી અડધું વાળી લ્યો. હવે બિંદુઓવાળી લાઈનથી કાગળને તીરની દિશામાં વાળો. આ પ્રકારે તમારે વાળવાનું છે. ચિત્રમાં બતાવ્યા મુજબ કુકડાની ચાંચ બનાવવા કાગળને વાળો. ત્યાર પછી હવે લાલ રંગનો કાગળ લો, તેને કુકડાના મુગટના આકારમાં કાપો, તેને કુકડાના માથાના ભાગ ઉપર લગાવો. કાળા રંગના કાગળમાંથી નાનું ગોળ ટપકું કાપો, તે કુકડાની આંખ બનાવી અને લગાવો. અને હવે જુઓ, તમારો કુકડો છે તે તૈયાર થઈ ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, ચિત્રમાં તમે કુકડો જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ આઠ ફર ના પાઠ સમજૂતી અને તેના પ્રશ્નોના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠની સમજૂતી અને તેના પ્રશ્ન જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તેમાં તમને દરેક પાઠની પીડીએફ છે તે જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નવા વીડીયો સાથે, નવા પાઠ સાથે. ત્યાં સુધી આવજો.